નમસ્કાર મિત્રો, કેમ છો? આશા રાખું છું તમે બધા સહકુશળ હશો. હું પણ સહકુશળ છું. ફરી એકવાર નાની એવી પણ બહુ જ સરસ સ્ટોરી લઈને તમારા માટે હાજર થઈ ગયો છું. એની પહેલાં કહેવા માંગીશ કે ચેનલ પર નવા હો તો સબસ્ક્રાઈબ કરી લેજો, જો વિડીયો પસંદ આવે તો લાઈક કરી દેજો અને ભાઈબંધ, દોસ્તાર, ફેમિલી મેમ્બર સાથે આ વિડીયો જરૂર ને જરૂર શેર કરી દેજો. જે લોકો દાન પુણ્યમાં વધારે માને છે અથવા તો સગવડવાળા છે અને દાન વધુ કરે છે. તો ચાલો મોડું કર ન કરતા આજની સ્ટોરી શરૂ કરીએ છીએ. જીવનમાં આપણી પાસે જ્યારે વધારે પૈસા આવી જાય ને સાહેબ, ત્યારે આપણને એવું થાય કે આપણે દાન પુણ્ય કરવું જોઈએ અને કરવું જ જોઈએ છે. મારું એવું માનવું છે, કરવું જ જોઈએ. વિચાર આવે, સૌથી સારું દાન પુણ્ય કયું? કોક કે કીડિયારું પૂરવું, કોક કે ચકલાને ચણ નાખવો, ચબૂતરે ચણ નાખવો, કોઈ કે ગાયોને ઘાસચારો નાખો. એવી જ સ્ટોરી ઉપર આધારિત છે સાહેબ આજની સ્ટોરી. ધ્યાનથી જોજો, શરૂથી અંત સુધી જોજો કે કયું દાન સૌથી મોટું છે. એક સામાન્ય કપલ હોય છે, એમાં પતિ પત્ની અને એક પુત્ર જે પ્રાઇવેટ સ્કૂલમાં ભણતો હોય છે. હવે પુત્રને એના પપ્પાની નોકરી જતી રહી હોય છે, બે મહિનાથી ફીસ નથી ભરી હોય. પપ્પા જ્યારે સ્કૂલે મૂકવા જાય છે ને ત્યારે છોકરાને સ્કૂલની બહાર કાઢી મૂકે છે. પપ્પા છોકરાને લઈને ઘરે આવે છે. મમ્મી કે કેમ આજે છોકરાને ઘરે લઈને આવતા રહ્યા? પપ્પાનું મોઢું પડી ગયું. છોકરો કહે છે મમ્મીને કે મમ્મી, બે મહિનાથી મારી સ્કૂલની ફીસ નથી ભરી ને એટલે સ્કૂલવાળાએ મને કાઢી મૂકી. પત્ની પતિને કહે છે તો ફૂલ સ્કૂલ ફી ભરવાનું કંઈક કરો. પતિ ગુસ્સે થઈને કહે છે મને શું શોખ થાય છે, મેં ઘણા પ્રયત્ન કર્યા, એક તો મારી જોબ નથી, મેં ઘણા પ્રયત્ન કર્યા પણ મારાથી કંઈ સ્કૂલ ફીનો મેર પડ્યો નહીં. તે કે ઉતારી દો સ્કૂલથી, કે જો નો મેર પડતો હોય તો. એમ કહી પતિ પત્ની નોખા પડે છે. બીજા દિવસે બે પાડોશી શાકભાજી સુધારતા હોય છે અને છોકરો રમવા નીકળે છે. પાડોશી પૂછે છે, તમારો છોકરો આજે સ્કૂલે નથી ગયો? તે કે ના. તે કે કેમ? તે કે મેં બે મહિનાની ફીસ નથી ભરીને એટલે છોકરો સ્કૂલે નથી ગયો, સ્કૂલવાળા ના પાડી દીધી.
તો કે ચિંતા ન કરો. કે કે કેમ? તો કે તમારા ભાઈ છે ને, જે નોકરી કરે છે ને, એના સાહેબ છે ને, જે લોકો ગરીબ હોય છે અને જો સાચી પરિસ્થિતિની જાણ કરે તો એના સાહેબ એના ગમે એટલા છોકરાની ફીસ હોય ને એ ભરી દે છે. આ સાંભળીને પત્ની તો ખૂબ રાજી થઈ અને એડ્રેસ લઈ અને એના પતિને એમના સાહેબને મોકલા. સાહેબ પાસે મળે છે, કઈ સ્કૂલમાં? તો કે આ સ્કૂલમાં મારો છોકરો ભણે છે. કેટલી ફીસ? તો કે આટલી. સાહેબ તરત જ બાર મહિનાનો ચેક લખીને એમ કહે છે, હાલ્યો, તમારા છોકરાની બાર મહિનાની ફી ભરી દેજો અને કાલથી છોકરાને સ્કૂલે મૂકો. કાંઈ વાંધો નહીં, ખૂબ ખૂબ ચેક લઈ અને ભાઈ જાય છે. થોડો જોયો છો ઓલો માલિક, તો કે ભાઈ તો મોબાઈલ ભૂલી ગયા. એના પ્યુનને કહે છે, આ મોબાઈલ દેતો હતો ભાઈને. પ્યુન છે એ મોબાઈલ લઈને દોડીને દેવા છે. એ ભાઈ તમારો કે મોબાઈલ ભૂલી ગયો. અરે તો કે તમારા સાહેબ તો બહુ ભલા માણસ છે, કેમ આવું કરે છે? તે કે એમને દાન કરવાનો બહુ શોખ છે ને બહુ દિલાવર માણસ છે એમ છે. તો કે હા. તો કે કેમ સ્કૂલની ફીસ જ? મારા શેઠ એવું માને છે કે તમે ખવડાવો, પીવડાવો, પહેરાવો, ઓઢાડો તો એક દિવસનું એક ટાઈમનું હોય, પણ તમે જો કોને શિક્ષાનું દાન કરશો ને તો કદાચ એનું તો જીવન બનશે, પણ એની આવનારી સાત પેઢીનું પણ બનશે. કારણ કે જો ભણી ગણી સારો માણસ બની ગયો તો એના છોકરાને પણ સારું એજ્યુકેશન આવશે, એ એના છોકરાને સારું એજ્યુકેશન આવશે. એમ આપણો દેશ પ્રગતિ ઉપર ચાલશે. અને એજ્યુકેશન એક જ એવી વસ્તુ છે કે જે તમારી પ્રગતિ કરાવી શકે છે, ગરીબમાંથી તમને પૈસાવાળા બનાવી છે. એટલે મારા શેઠની દ્રષ્ટિએ શિક્ષણ દાન એ જ સૌથી મોટું દાન છે. અને સાચી વસ્તુ છે કે કોઈ પણ ગરીબ માણસ તમે જોજો, ઇતિહાસ ફોડી લેજો સાહેબ, જે ગરીબ માણસ છે ને એ ભણી ગણીને પછી જ પૈસાવાળો થયો હશે. બહુ ઓછા વ્યક્તિ હશે જે ધંધા કરી, કારણ કે એજ્યુકેશન જરૂરી છે સાહેબ. તમારે તમારી પાસે એક પણ રૂપિયો ન હોય તો ભણી ગણીને સારી નોકરી મેળવો, તમારા ઘરની પરિસ્થિતિ બદલાઈ જાય છે સાહેબ. કારણ કે ગરીબ માણસ આગળ ધંધો કરવાના બહુ ઓછા રૂપિયા હોય છે, બહુ ટેલેન્ટ ઓછું હોય છે ધંધો કરવાવાળાને. જ્યારે એજ્યુકેશનમાં તમને સરકારી નોકરી મળી જાય તો તમે તમારા બાળકને પણ સારું એજ્યુકેશન, એ મોટો થઈને એના બાળકને, એમ કરીને દેશનું ભવિષ્ય પણ સારું ઉજળું થાય છે.
એટલે મારા શેઠ છે એ શિક્ષણની ફીસનું દાન કરે છે કે એ આપણા દેશનું ભવિષ્ય છે. આ સાંભળીને એ ભાઈ કે તમારા શેઠ ખૂબ ભલા છે. આવીને એ ભાઈ પત્નીને કહે છે કે આપણા છોકરાની બાર મહિનાની ફીસ એ શેઠે ભરી દીધી છે. પતિ પત્ની ખૂબ રાજી થાય છે, ફીસ ભરીને છોકરાને સ્કૂલે મોકલતા થઈ જાય છે. તો તમારી દ્રષ્ટિએ સાહેબ સૌથી મોટું દાન કયું છે એ કોમેન્ટ સેક્શનમાં કોમેન્ટ તમે જરૂર કરજો. અને આ જો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને એક લાઇક કરી દેજો, ચેનલ પર નવા હો તો સબસ્ક્રાઈબ કરી લેજો અને આ વિડીયો ભાઈબંધ દોસ્તાર ફેમિલી સાથે શેર કરી દેજો. જેને પણ સગવડ હોય ને જે પણ મિત્ર ભાઈબંધ દાન કરતો હોય ને એને તો આ વિડીયો જરૂરની જરૂર શેર કરજો કે એકવાર શિક્ષણ અથવા ફીસનું દાન કરે છે. તો આજ માટે આટલું જ. જય હિન્દ, વંદે માતરમ દોસ્તો.